લિંબાયતની સત્તર વર્ષીય સગીરા પર તેની માસીની દીકરીના પતિએ દાનત બગાડી શારીરિક સંબંધ બાંધ્યા હતા, જેમાં સગીરાને પાંચ મહિનાનો ગર્ભ રહી ગયો હતો. સગીરાને પેટમાં દુખાતા તેણીને સ્મીમેર સારવાર માટે લઈ જવાતા બનેવીનો ભાંડો ફૂટી ગયો હતો.
જેમાં પચીસ વર્ષીય બનેવી ગોડાદરામાં રહે છે અને ઓનલાઈન ડિલિવરીનું કામ કરે છે. સગીરાની માતાએ આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા લિંબાયત પોલીસે પોસ્કો અને રેપની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી હતી. વધુમાં સત્તર વર્ષની સગીરાની તેની માતા અને આરોપી બનેવી સાથે હોસ્પિટલમાં ગયા હતા, જ્યાં તબીબી તપાસમાં સગીરા ગર્ભવતી હોવાનું સામે આવ્યું હતું. જેમાં સગીરાની પૂછપરછમાં આરોપી બનેવીનું નામ સામે આવતા તેની ધરપકડ કરાઈ હતી.
હા, લિંબાયત પોલીસ સ્ટેશનમાં ભોગ બનનારની માતા એક ફરિયાદ આપેલ છે, જે સંબંધે અ, અ, પોતાની જે નાબાલિક અ, ભોગ બનનાર દીકરી છે એને અ, અ, એના એના શરીરમાં એને ફેરફાર જણાતા એ પોતે મેડિકલ કરાવે. તે સંદર્ભે એ પોત એને પોતાની પુત્રી છે એને ગર્ભ હોવાનું જાણવા મળે. તે સંબંધે એની પૂછપરછ કરતાં પોતાના અ, કુટુંબનો જ એક અ, સંબંધી છે એ જેની સાથે એને બળજબરીથી અ, શારીરિક સંબંધ બાંધેલ અને જે એ- જે શારીરિક સંબંધથી એને ગર્ભ રહી જવા પામેલ. જે સંબંધે પોલીસે તપાસ હાથ ધરી અને આ જે આરોપી છે ગોપાલ, એની ધરપકડ કરેલ છે. અ, જે આ ગોપાલ છે એ પહેલાં રેપિડોમાં કામ કરતો હતો અને છૂટક મજૂરી પણ કરતો હતો એવું હાલ તપાસમાં જણાઈ આવેલ છે.
તો ગર્ભ રહી ગયો છે, તો હવે આગળની પ્રોસેસ કયા પ્રકારની રહેશે?
એ જે ગર્ભ રહી ગયો છે તો એ પછી અ, એની અ, જે ભોગ ભોગ બનનાર છે એ જે તે એને કેટલા માસનો ગર્ભ છે એના ઉપરથી અ, એના અલગ અલગ સ્ટેપ હોય છે. ગર્ભ કેટલા માસનો છે, એનું મેડિકલ સર્ટિફિકેટ શું આવે છે એ આધારે આગળના પગલાં લઈ શકાય છે.
Bureau report, L K Star News, Surat.